DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે માં નર્મદાજીના પ્રાગટ્ય મહોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. જયંતિ અનુલક્ષીને પાલખી યાત્રા, સાંધ્ય આરતી, દીપદાન, કેક સેરેમની, મહાપ્રસાદી સહિત ભજન ડાયરાના કાર્યક્રમો પણ યોજાયા હતા. આ પ્રસંગે મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમના ધર્મપત્ની મીના મહેતા સાથે પૂજન અર્ચન સહિત ચુંદડી મનોરથના કાર્યક્રમમાં તેઓ જોડાયા હતા. પતિત પાવની લોકમાતા અને ગુજરાતની જીવાદોરી નર્મદાજીનો પ્રાગટ્યોત્સવ, નર્મદા જયંતિનો પાવન દિન હોય તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નગરના શ્રદ્ધાળુઓ સહિત વિવિધ સમાજ અને મંડળો દ્વારા મલ્હારરાવ ઘાટ, ચક્રતીર્થ ઘાટ, કપિલેશ્વર ઘાટ સહિતના નર્મદા કિનારા ઉપર ધાર્મિક કાર્યક્રમોની સાથે નર્મદા જયંતિની ઉજવણી કરવા વહેલી સવારે જ પ્રભાત ફેરી, નર્મદા યાગના આયોજન સાથે બપોરના 12 કલાકે માતાજીના પ્રાગટ્ય સમયે કેક કાપી મહાઆરતીમાં ભાવિકો શ્રદ્ધાભેર જોડાયા હતા અને માતાજીના જળમાં દૂધ, શ્રીફળ, કુમકુમ, ચુંદડી, ચણીબોર જેવી સામગ્રી અર્પણ કરીને પાવન સ્નાનનો લાભો લીધો હતો. તો નર્મદા જયંતિને અનુલક્ષીને બપોર બાદ ડીજે ભક્તિના તાલે નગરમાં નર્મદાજીની પાલખી યાત્રા નીકળી હતી. માતાજીને લાંબી ચૂંદડી અર્પણ કરવાનો મનોરથ યોજાયો. તેમજ સાંધ્ય સમયે આરતી અને નાવિક શ્રમજીવી મંડળ દ્વારા આયોજિત કરાયેલી જાહેર મહાપ્રસાદી બાદ રાત્રિજન મહારાજ ખાતે ભજન સંધ્યાનું આયોજન કરાયું. તેમજ રાત્રિના હજારોની સંખ્યામાં દીપદાન કરી ભાવિકોએ મા નર્મદાજી પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી.
આજે મા નર્મદાનો પ્રાગટ્ય દિવસ અને નર્મદા કાંઠાના વતની તરીકે મા નર્મદાની આરતીનો અને સાથે જ અભિષેક કરવાનો જે પાવન અવસર મળે છે, ખરેખર હું મારી જાતને ભાગ્યશાળી ગણું છું કે જ્યારથી દર્ભાવતીનો ધારાસભ્ય થયો છું, ચાંદોદ પણ દર્ભાવતીમાં આવતું હોય, દર વર્ષે માના પ્રાગટ્ય દિને અને ગંગા દશેરા વખતે માને આરતી અને પૂજન અને ચૂંટણી પધરાવવાનો જે લાભ મળે છે એ ખરેખર હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું અને સાથે સાથે માને પ્રાર્થના કરું છું કે મા એવી શક્તિ આપ કે દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકોને સુખ શાંતિ માટે કામ કરી શકું અને નર્મદા કાંઠાના જે પ્રોજેક્ટો હાથ પર લીધા છે એ સરકારમાંથી મંજૂર કરાવીને એને પૂર્ણ સ્વરૂપ આપી શકું. નર્મદે હર.